અડધી ચડ્ડી જોવા. એ થી તો દૂર જ રહેજે, મારથી તો દૂર જ રહેજે. જો જો જો, ઓ ઓ ઓ ઓ. Welcome back to my new vlog. તો અત્યારે ગાઈઝ વાગવામાં થઈ ગયા છે 3:45. ઘણા બધા લોકોની પહેલાં તો કોમેન્ટ આવી છે, એની જ ઉપર આપણે લોકો વાત કરી લઈએ. તો યસ, એડિટર ફાઇનલ આપણે રાખી દીધા છે અને ફર્સ્ટ વ્લોગ જે અપલોડ કર્યો એમાં થોડું બેકગ્રાઉન્ડ વોઇસ વધારે, થોડું નહીં, એમ તો હાઈ જ હતું, બરાબર? તો એ તો ચેન્જ થઈ જશે નવા વ્લોગની અંદર. અત્યારે નિકેશ વહેલા આવ્યા છે એટલે અમે લોકો જઈ રહ્યા છે હર્ષભાઈની ઓફિસ ઉપર. એકચ્યુઅલીમાં મેં બધું જ કામ હર્ષભાઈને સોંપ્યું છે, પણ હર્ષભાઈનું આ કામ નથી, એમના ત્યાં છે એડિટર, એમનું કામ છે. બાકી જે પણ થોડા ઘણા ચેન્જીસ કરવાના છે એના માટે જ અમે લોકો મળવા જઈ રહ્યા છે. જો કે અમારે ગઈકાલે જવાનું હતું, સોરી, આવતીકાલે નહીં, ગઈકાલે જવાનું હતું અમારા લોકો એના માટે, બટ બહુ લેટ થઈ ગયું એટલે પછી કાલે તો ના જઈ શકે, એટલે અત્યારે જઈએ છીએ. નિકેશ થોડા વહેલા આવ્યા છે એટલે સેવસળનો પ્રોગ્રામ છે સાંજનું, એટલે એની બધી તૈયારી કરી દીધી છે મેં. અને બીજી એક વસ્તુ કે મમ્મીની તબિયત નથી સારી, સવારે એમની મેડિસિન્સને એવું તો નિકેશ લઈ આવ્યા. તો 2-3 દિવસથી છે ને એમને સારું નહોતું, બટ કહીએ ને તો એમ કે ભાઈ શરદી તો 3 દિવસ રહે જ, એટલે એ દવા જ નહોતા લેતા. પણ આજે નહોતું સારું એટલે પછી સવારે ધરાહર એમ કહેવાય ને જબરદસ્તી મોકલ્યા દવાખાને. ઇન્જેક્શન ને એવું કદાચ લીધું છે, હે ને નિકેશ? ઓકે, સો ગાઈઝ ઇન્જેક્શન પણ અપાવડાવી દીધું છે.
ઇન્જેક્શન આપ્યું ને આજે?
હેલો, જય શ્રી કૃષ્ણ.
દવા લઈ લીધી. હેલો, જય શ્રી કૃષ્ણ.
આ બધું બ્લેક બ્લેક કરાવ્યું ને તો મારે કાળીઓ વધારે કાળીઓ લાગે છે સિરિયસલી.
<laughs> કઈ વાંધો નહીં.
કે
કાલે હે તો ક્યા હુઆ દિલ વાલે હે.
હુઆ દિલ વાલે, એટલી લાઇટમાં કઈ જ ફરક નહીં પડે.
કઈ વાંધો નહીં.
ઓકે, સો છે ને હમણાં મેં નિકેશને શું કીધું ખબર છે?
હા,
મેં એવું કીધું કે ફેસ વોશથી પેલું શું કહેવાય, ફેસ વોશ કરતા હતા, બધું ગમે એટલું તમે ઘસો ને તો એ કાળા જ રહેશો.
પણ શું કહેવાય, ધોળા તો ગધેડા હોય.
હા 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 હા, એટલે તમે કોને કહી રહ્યા છો?
<laughs> જેને તમને જે સમજતા હોય.
હરામી. સો જો હવે તમે વ્હાઈટ લાગો છો, ખબર છે કેમ?
હમ.
મેં ઉપર ખોલ્યું ને એટલે બહારનું અજવાળું આવે ને એટલે.
પણ આપણા વ્હાઈટ કોને બતાવું છે કે આપણા વ્હાઈટ છે?
પણ અરે બહુ જ બ્લેક લાગો છો તમે, બ્લેક ચશ્મા પહેર્યા છે, બ્લેક કલરના હેર લાગે છે સાચેમાં.
બ્લેક. હા, કોઈ વાંધો નહીં પણ
અરે પણ એમાં વધારે સારું લાગતું હતું, આ તો દિલ ઉપર લાવી દીધું નિકેશને તો.
હા, તો કઈ કઈ નહીં, ખોલી નાખે બસ.
ખોટી સ્માઈલ ના બતાવો, દિલ ઉપર લાગી ગયું છે.
ખોલી નાખી.
હમણાં કેમેરો બંધ થશે એટલે મને કહેશે હો, જો જો ગાડી ચાલુ,
મારે કઈ બોલવું નથી.
ગાડીએ ચાલુ કરી દીધી. અરે યાર એવું નહીં, અરે યાર એવું નહીં, અરે યાર એવું નથી, હું મસ્તી કરું છું યાર.
આપણે જવું છે કે નથી જવું?
સો ગાઈઝ જુઓ, નિકેશને છે ને મસ્તી જરાય સહન નહીં થતી, બરાબર?
ના ના, હા, થાય જ છે આપણને.
આ બ્લોગની અંદર દેખાઈ ગયું કે તમને મસ્તી સહન.
આવડા પછી કંઈક બોલાઈ જશે મારાથી. મસ્તી કોને સહન નહીં થતી.
ના ના ના, ના, મને તો જોકે નહીં જ થતી, બરાબર?
ખબર છે.
હું એક્સેપ્ટ કરું છું, હું એક્સેપ્ટ કરું છું.
હા, તો એક્સેપ્ટ કરવાનું.
અને છે ને મારા કાનુડા છે, બરાબર, પણ એમની ગોપીઓ નથી, રાધા જ છે. રાધા ગણો કે રૂકમણી ગણો, હું એક જ છું, બરાબર? એટલે હું થોડું આજે શું મસ્તીના મૂડમાં હતી, બહુ જ, એટલે બહુ જ મસ્તીના મૂડમાં હતી. એટલે ક્યારની હું એમને હેરાન કરતી હતી, બરાબર, પણ અત્યારે વધારે થઈ ગયું. મને એવું લાગ્યું કે ખરેખર બહુ વધારે થઈ ગયું,
ના ના, વધારે નથી એટલું બધું, નોર્મલ હતું, માપે હતું એમ.
બરાબર? તો હજુ
બાકી વધારે હોત ને તો અત્યારે બ્લોગ બંધ થઈ ગયો હોત.
હા, અમારે બહુ ટાઈમ પછી આવી મસ્તી સ્ટાર્ટ કરી નહીં હમણાંથી તો કંઈકનું કંઈક.
સો ઘણા ટાઈમ પછી, યસ.
હમણાં હું જ્યારથી દવાખાને જઈને આવી છું ને પછી હું પહેરી લો, પહેરી લો, ભાઈબંધ, ભાઈબંધ, કલ્લુ મહારાજ.
પેલા સીટ બેલ્ટ પહેર લે ને ભાઈ.
એટલે હું દવાખાને જઈને આવીને એના પછી મેં બોલવાનું બધું બહુ ઓછું કરી નાખ્યું હતું, નહીં, મારી મસ્તી ને બધું.
હા, અમારા ધોળા બગલાય છે ને.
આ આ બોલો બોલો બોલો.
કઈ નહીં.
હમણાં છે ને મેં બોલવાનું બહુ ઓછું કરી નાખ્યું હતું, મસ્તી બહુ ઓછી કરી નાખી હતી. બટ જો કે હવે આપણે થોડા આમ કહેવાય ને કે લેવલ ઉપર આવી ગયા છે, એટલે થોડી ઘણી ગાળો ખાવી પડે ને. એટલે આપણે કેવું ખબર છે, આમ પેલું આદત છે મજબૂર કહેવાય ને કે પછી રોવાનું બી આવે, પછી હમણાં નિકેશ ખીજાય તો રોઈ પણ લેવાનું નહીં.
ના ના, એ તો ભાઈ પ્રેન્કમાં તું રહીશ મસ્ત.
નહીં કરવાનું કોઈ પ્રેન્ક વ્રેન્ક, ચલો કામ કરો તમારું. ઓકે, સો અમે પણ બહુ દિવસ પછી જ હર્ષભાઈને મળીએ છીએ. વચ્ચે એક દિવસ મળ્યા હતા રાત્રે, અને અમારું શૂટ જો કે પહેલાં તો એમને જ કીધું હતું કે ગાડીનું શૂટ એમને જ કરવાનું હતું, બટ એમને ક્યાંક ઓર્ડર હતો એટલે પોસિબલ ના થયું. તો કંઈ નહીં, ચલો ઓફિસે જઈએ, મળીએ. અને એડિટિંગ તો એમણે જ કર્યું છે. એ જે ગાડીવાળો વિડીયો છે ને, જે રીલ્સમાં કે બધાએ જોયો હશે, શોર્ટ વિડીયોમાં પણ, એ એમણે જ એડિટ કર્યો છે. કમેન્ટ કરજો કે તમને લોકોને કેવો લાગ્યો. અને ચલો હર્ષભાઈને મળીએ.
અમારું ઓછી મોજ હોય, એમને વધારે મોજ હોય.
એ તો જાતે બનાવીને ખાય છે એટલે એમને વધારે મોજ છે. બોલો
તો કઈ નહીં, આજથી હું જાતે બનાવી કહું.
ભીંડા વાળું કરો ને નો મજા આવે.
કેવું?
હું પીવાનું
એટલે અત્યારે નહીં પીતો
હા, જ્યુસ, ભીંડાનો જ્યુસ અત્યારે નહીં પીતા.
કેમ?
અહીંયા છે ને હર્ષભાઈની જનોઈના વિડીયોઝ અમે જોઈએ છીએ, બરાબર? એકાદો કરો તો ચાલુ, મસ્ત વાળો.
તો ડાન્સિંગ વાળો કરો, ડાન્સિંગ.
નહીં આયા હર્ષભાઈ, નહીં આયા, પાછળ ખોવાઈ ગયા.
સો ગાઈઝ, અત્યારે છે ને નાસ્તો લઈને આવ્યા છે અમે લોકો ચોરાફળીનો. તમારા અડધી ચડ્ડી બતાવું તમને, ઉભા રહો.
એ
એ નહીં, આ જો ચડ્ડી, એ અડધી ચડ્ડી, ચડ્ડી કેમ ઉપર ચડાઈ તે? એ હીરો,
ચડાઈ દે એવું જ કરે છે બે પૈસા.
એ ચડ્ડી
પિક્ચર, પેલું પિક્ચર નહીં, લિંગેશન વાળું, આઈ પિક્ચર, એમાં પેલા બોડી બિલ્ડરો નહીં કરતા એવું.
આઈ. હા હા, હે, ઉપરને બહાર કાઢ્યો તે ક્યાં આવ્યો? નહીં આવ્યો બેટા હજી બહાર.
બોલું જ નહીં ને, ગોળા લોક છે. સો ગાઈઝ, અહીંયા મસ્ત ચોળાફોડીનો પ્રોગ્રામ કરી રહ્યા છે અમે લોકો. બરાબર, સેવસળનો પ્રોગ્રામ હતો, પણ હવે નિકેશનું કહેવું એવું છે કે સેવસળ ના બનાવતી.
ના, એટલે બનાવજે કદાચ આ ખાધા પછીની ઈચ્છા એમ.
મમ્મી શું બોલે, સાચું કહેજો.
એ મમ્મી એવું, અરે આને
ઉભા રહો, લાવો. શું કીધું મમ્મી?
એમ કીધું હવે હાજે નહીં ખવાય એમ.
બરાબર, મેં તો કીધું ને કે હું બનાવી દઈશ.
હા હા, બનાવી દે.
અને આ જો અડધી ચડ્ડી જો. એ સેવ મસ્તી મસ્તી મસ્તી, બસ આખો દિવસ.
WWF રમવાનું છે આપણે. બોલે હમણાં રમીએ, હમણાં રમીએ બેટા, રમીએ.
નિશો, એ નિશો, આ શું જોવો વસ્તુ ટીવીમાં? મારથી તો દૂર જ રહેજે, મારથી તો દૂર જ રહેજે, મારથી તો દૂર જ રહેજે.
મેં લસણ વાળી ખાવી.
જો જો જો, મસ્તી તો એટલી કરશે ને અમારા નિશિવ તો. નિશિવ એમ કહી દે, હાય કહી દે, બોલ. મોઢામાં જીભ નહીં, બોલ. આમ કરી દે નિશુ, આમ કરી દે, ત્યાં કર દે ને મારો દીકરો, પ્લીઝ. નિશુ કર દે ના. આ જો મસ્તી ખોરે. ઓ ઓ ઓ ઓ, હવે જો નિશુ અમારા હાથ ધોવા ગયો હે. ધોવાઈ ગયા નિશુ? હાથ ધોવાઈ ગયા બેટા? ઓકે ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 10:15 અને હું છે ને સૂઈ ગઈ હતી, ખબર નહીં કેમ મારી આંખ મીચાઈ ગઈ. જો કે સેવસળનો પ્રોગ્રામ કર્યો તો જમવાનો, બટ ચોળાફળીના લીધે એ થઈ ગયો કેન્સલ. એટલે પછી રસોઈને એવું તો કંઈ કરવાનું નહોતું. હું મમ્મીના ઘરે ગઈ હતી એક કામથી અને ત્યાંથી પછી રિટર્ન આવી. રિટર્ન આવીને અમે લોકોએ છે ને મેંગોને એવું બધું ખાધું અને ખબર નહીં હું અંદર રૂમમાં આવીને ક્યારે સૂઈ ગઈ ને મને ખબર જ ના પડી. હમણાં 10 વાગે જ હું ઉઠી છું, ખબર જ ના પડી કે કેમની ઊંઘ આવી ગઈ. એટલું માથું દુખે છે અત્યારે કે કંઈ કહેવાય ને કંઈ ઈચ્છા જ નથી થતી. એવું બી નહોતું થતું કે હું વ્લોગનો એન્ડ પણ કરું, બટ વ્લોગ એન્ડ કરવો જરૂરી હતો, કેમ કે મારે વ્લોગ એડિટિંગ માટે આગળ આપવાનો છે, એટલા માટે મેં વ્લોગ અત્યારે જ એન્ડ કરી દીધો. સો ગાઈઝ, તમને લોકોને વ્લોગ એડિટ કર્યો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. આઈ નો કે ગઈકાલના વ્લોગની અંદર જે બેકગ્રાઉન્ડ મ્યુઝિકના થોડા પ્રોબ્લેમ થઈ ગયા, બટ કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ નહીં થાય. તો આજનો વ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.